જેનું નામ લેવાથી પુણ્ય મળે છે તે તાપી માતાની સાલગીરી નિમિત્તે પાલ ઉમરાબ્રીજના છેડે આવેલા તાપી કોબેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 108 મીટરની હાલ સાડી તાપી માતાને અર્પણ કરવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આમ તો ગંગામાં નાહવાથી આપણને પુણ્ય મળે છે, પરંતુ ફક્ત નામ એવા આપણે પૂજ્યથી તાપી માતાનું નામ લેવાથી પુણ્ય મળે છે. એ આપણી તાપી માતાનું નદીનું આજે તેમનો જન્મદિવસ છે. ત્યારે આપણે પાલના ઉમરા બ્રિજની બાજુમાં આવેલા તાપી કોબેશ્વર મહાદેવ મંદિરના કિનારે અત્યારે છે. અહીંયા હમણાં જ 108 મીટરની ચૂંદડી અહીંયા તાપીમાં વહેવામાં આવશે. તે પહેલાં અહીંયા ભક્તજનો ઉપસ્થિત છે. આપણે મળીએ દીપકભાઈને. જી નમસ્કાર દીપકભાઈ, શું કહેવા માંગો છો આજના દિવસ નિમિત્તે?
તાપી માતા આપણી તાપી માતાનું જે એક એ છે કે જે પુરાણોમાં બી એનો ઉલ્લેખ થાય છે. ખાલી તાપી માતાના સ્મરણથી જ આપણા પાપ ધોવાઈ જાય છે. ને આજે વર્ષોથી અમે તો દરિયાઈ ખેડૂત કહેવાઈએ છીએ ને અહીંયા વર્ષોથી તાપી માતાના પૂજા કરતા આવ્યા છે.
આ પહેલી વખત આયોજન થયું છે?
ના ના, વર્ષોથી અમે કરતા આવ્યા છે.
આ ચુંદડી જે ચડાવવામાં આવે છે એનું?
હા હા હા.
હા, બટુગીરી મહારાજ.
હા જી, અટલ આશ્રમ પારદેશ્વર મંદિર મનસુર બટુગીરીજી. આજ મિત્રો તાપ્તી જન્મ ઉત્સવ આવું એક સુરતની આજીવિકા એવી તાપીના પવિત્ર પ્રસંગે હું દેશવાસીઓને મંગલ શુભકામના, તમારા જીવનમાં તંદુરસ્તી, પ્રગતિ અને વિકાસ થાય એવી મંગલ શુભકામના. આજના પવિત્ર પ્રસંગે આપણે એક સંકલ્પ લેવો જોઈએ કે તાપીને દૂષિત ન કરવી અને શુદ્ધિકરણ તરફ આગળ વધવું. તાપી અભિયાન માટે આપણે એક 8 દિવસની અંદર 5-25 છોકરાઓની ટીમ બનાવી અને એની સેવા આપી અને સ્વચ્છ કિનારો રાખવો. તેમજ આપણા ઘરની અંદર જે ફૂલપાથરી હોય છે એ મિત્રો ખાસ આપણા ઘરમાં ને ઘરમાં એને એક કુંડામાં મૂકી અને સડી જાય ત્યાં સુધી દફનાવી રાખો અને પાછું એ જ ખાતર આપણે બીજા ઝાડમાં વાપરીએ છીએ. એ ફૂલપાથરીને પણ હું તો એવું કહું છું કે તાપીની અંદર વિસર્જન ન કરે અને એને ખાતરમાં પાછો ઉપયોગ કરે, આવી શુભકામના છે. આવો મિત્રો, આપણે પણ તાપી જન્મ ઉત્સવની આપણે હાર્દિક શુભકામના કરીએ. તમારા જીવનમાં સુરતવાસીઓને, તાપ્તી કિનારે વસનારા દરેક ભાઈઓ બહેનોને જીવનમાં પ્રગતિ અને વિકાસ વધે એ મંગલકામના સાથે અસ્તુ.
જી, આપનું નામ?
ધર્મેશભાઈ બજરંગ.
હા ધર્મેશભાઈ, શું કહેવા માંગો છો?
જે રીતે ગંગાજીમાં સ્નાન કરવાથી, નર્મદાના દર્શનથી અને તાપીના સ્મરણથી જે પુણ્ય મળે છે, અને આપણે લોકો ખરેખર પુણ્યશાળી છે કે તાપી કિનારે આપણે સુરતમાં આપણને જન્મ મળ્યો છે ઉપરવાળા તરફથી. બસ હું એવું કહીશ કે બધાને તંદુરસ્તી આપે મા તાપી અને બધા ખુશ રહે.
જી બાપુ, આપનું?
બસ, રામદાસ બાપુ મારું નામ છે અને ગિરિબાપુના આવવાથી જે કાંઈ અમારા કાર્યમાં ઉત્સાહ આવ્યો છે એ બદલ અમે એને નમ્ર વિનંતી કરી છે કે બાપુએ બહુ સરસ બોલી દીધું, મારે કાંઈ બોલવા પણ રહેતું નથી. જાઓ જો, જય માતાજી.
જય આપનું નામ?
પ્રશાંત ગાંધી છે મારું નામ.
પ્રશાંતભાઈ, અમે એનાઉન્સમેન્ટ અત્યારે સંભાળી રહ્યા હતા તમે.
જી, સૌથી પહેલાં તો G24 ન્યૂઝનો હું દિલથી હાર્દિક ધન્યવાદ કહું છું કે આવી આવી વસ્તુઓને કવરેજ કરવામાં પણ એમનો સિંહ ફાળો રહે છે. બીજું કે તાપી નદી કિનારે વસ્તુ surat એ જે દાનવીરોની નગરી કહેવાય છે, દાનવીરોની ભૂમિ કહેવાય છે, એનું શ્રેય ફક્ત ને ફક્ત તાપી નદીને જ જાય છે. આ તાપી માતાને કારણે જ એક જે સુરતીઓ લાલા, સુરતી લાલા કરીને સુરતીઓની છાપ છે, જે લોકો ક્યારેય પણ દાન કરવામાં પાછળ નથી પડતા, એ એવી તાપી નદીના જ આશીર્વાદથી છે.
હાજી, આપનું નામ?
રાજુભાઈ નેરીવાલા.
હા રાજુભાઈ.
આજે તાપી માતાનો જન્મ ઉત્સવ છે, તો સુરતવાસીઓને હું તાપી માતાને શુભ શુભ શુભેચ્છા આપું છું. ને તાપીના કિનારે જે વસ્યા છે એ બહુ ભાગ્યશાળી વ્યક્તિઓ કહેવાય છે ને એમના માટે તાપી માતાને હું પ્રાર્થના કરું છું કે સારી સ્વસ્થ અને સુરતને સ્વસ્થ રાખે.
જી અનિલભાઈ, તમે પણ ઉપસ્થિત થયા છો અત્યારે તાપી માતા નદી કિનારે.
હાજી, બરાબર છે. આ શું સારું આયોજન કરેલ છે, દર વર્ષે કરવામાં આવે છે. તાપી માતાનું મહત્ત્વ એટલું છે કે તેનો સ્નાન કરવાની પણ એનું ખાલી મનમાં એ કરવાથી એનું પાપ ધોવાઈ જાય છે લોકોના. એટલે બહુ સારું આયોજન કરેલ છે, દર વર્ષે થાય છે, અહીંયા ધામધૂમથી ઉજવાય છે. surat શહેરને સુરક્ષિત રાખે તાપી માતા, લોકોનું આરોગ્ય સારું રાખે, બસ એ જ કહેવાનું કામ.
મિત્રો, આજે 108 મીટરની જે ચુંદડીની જો હું વાત કરી રહ્યા છો તે ચુંદડી અત્યારે આવી ગઈ છે. આપ જોઈ રહ્યા છો, આપ ખૂબ જ મોટી વિશાળ સંખ્યાની અંદર હજારોની સંખ્યામાં સુરતીજનો અત્યારે છે અને માં તાપી માતાને અત્યારે ચુંદડી વિસર્જન કરવા માટેનું અત્યારે લોકો તૈયારી છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે, તાપી કિનારા, surat.